જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે મંજીપુરામાં આવેલી સરસ્વતી સ્કૂલમાં. તો બાળકો દ્વારા નવી પ્રવૃત્તિ સાથે વિજ્ઞાન મેળો રાખેલો છે. તો ચાલો તમને બધું બતાડ્યું અને આ વિડીયોને શેર કરજો અને વિડીયોમાં તમને શું ગમ્યું એ કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો તમને બતાવું. રાઈટ.
મારું નામ હિના છે. હું ધોરણ નવમાં ભણું છું. આજે હું તમને માનવ શરીર વિશે થોડી સમજૂતી આપીશ. અહીંયા તમે ધ્યાનથી જોશો તો અહીંયા તમને પીળા કલરની લાઈન દેખાશે, એ આપણા મનુષ્ય શરીરની ખોપડીની રચના છે. ત્યારબાદ તમે જોશો તો અહીંયા મગજ દેખાશે. મગજના ત્રણ ભાગ છે. મોટું મગજ એટલે એને વિજ્ઞાનની ભાષામાં અગ્ર મગજ કહેવામાં આવે છે. ત્યારબાદ આ મધ્ય મગજ છે અને આ પશ્વ મગજ, જેને જોવા જઈએ તો નાનું મગજ પણ કહેવામાં આવે છે. હવે તમને બધાના મોઢાથી સાંભળવા તો મળી જશે કે નાનું મગજ જે હોય છે એ આપણી પાછળની જે કરોડરજ્જુ જે હોય છે એની સાથે જોડાયેલું હોય છે. અને આ જે છે એ મણકો છે. તમે સાંભળ્યું હશે કે વારંવાર જે ઘરડા લોકો હોય છે એ મણકો ખસી જવાની ફરિયાદ કરતા હોય છે. હવે આગળની તરફ ધ્યાન દોરતા જોઈએ તો આપણી આંખ છે, જેનાથી આપણે બધું નિહાળી શકીએ છીએ. ત્યારબાદ નાક, જેના બે છિદ્રો હોય છે, જે આપણને શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં મદદરૂપ બને છે. ત્યારબાદ જીભ, જેની અંદર કેટલાક અઢળક છિદ્રો આવેલા હોય છે, જેનાથી આપણને સ્વાદ પારખવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તમે જોશો તો આ સ્વરપેટી છે, જેનાથી આપણે જ્યારે આપણે બોલીએ છીએ તો અહીંયા હલનચલન થાય છે, જેનું કારણ જ આ છે. હવે જ્યારે આની પાછળની સાઈડ જે છે એ અન્નનળી અને શ્વાસનળી એ આવા શેપમાં આવેલું હોય છે. જ્યારે આપણે જમતા હોઈએ છીએ ત્યારે આપણા વડીલો આપણને વારંવાર ટોકતા હોય છે કે આપણે જમતી વખતે બોલવું ના જોઈએ, તેનું કારણ જ આ હોય છે. ત્યારબાદ હવે જોશો તો ફેફસા, આની અંદર તમને તેમના આકારમાં ફેરફાર જોવા મળશે. ડાબી બાજુનો જે ફેફસો હોય છે એ નાનો હોય છે અને જમણી બાજુનો મોટો હોય છે, કારણ કે ડાબી બાજુએ હૃદય આવેલું હોય છે. હવે ફેફસાની અંદર આવા નાના નાના કેટલાક છિદ્રો આવેલા હોય છે, જેનું અનુમાન લગાવી શકાતું નથી, પરંતુ વૈજ્ઞાનિકોનું કહેવું એમ છે કે લગભગ ત્રણ કરોડ જેટલા વાયુ કોષ્ઠો આવેલા હોય છે, જે આપણા શરીરમાં જે ઓક્સિજનવાળો જે વાયુ રહેલો હોય છે એ વિવિધ ભાગોમાં મોકલવા મદદરૂપ બને છે. હવે આ હૃદય છે. હૃદયની ડીપલી માહિતી તમને માહિતી તમને બાજુના કાઉન્ટર પર મળશે. હવે નીચે તમે જોશો તો લીવર એટલે કે યકૃત છે, ત્યાં આપણા લોહીનું શુદ્ધિકરણ થઈને કિડની તરફ મોકલવામાં આવે છે. કિડની આ તરફ આવેલી હોય છે, તમે ધ્યાનથી જોશો તો દેખાશે. આની અંદર પિત્ત જે હોય છે તેનો પણ સ્ત્રાવ કરવામાં આવે છે. ત્યારબાદ જઠર, જ્યારે આપણે કંઈ ખાઈએ છીએ તો અન્નનળીમાંથી સીધું જઠરમાં જાય છે. જઠરની અંદર લગભગ લગભગ ત્રણ કલાક સુધી ખોરાકનું વલોણું કરવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર રહેલો મંદ એચસીએલ જે હોય છે તે અંદર રહેલા ખોરાકમાં જે કેટલાક સૂક્ષ્મજીવો રહેલા હોય છે તેને નાશ કરવામાં મદદરૂપ બને છે. ત્યારબાદ જે ખોરાક હોય છે એ નાના આંતરડામાં જાય છે. નાના આંતરડાનો જે આકાર હોય છે તેની લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર હોય છે અને તેનો જે વ્યાસ હોય છે દોઢ સેન્ટીમીટરનો હોય છે. મોટા આંતરડાની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને તેની તેનો જે વ્યાસ હોય છે એ બે પોઈન્ટ પાંચ એટલે કે અઢી સેન્ટીમીટરનો હોય છે. હવે આની લંબાઈ વધારે છે અને આની ઓછી છે, છતાં આને મોટું આંતરડું કહેવામાં આવે છે અને આને નાનું.
આમ જોવા જઈએ તો તેનું કારણ તેમાં રહેલો આ વ્યાસ છે. આનો વ્યાસ વધારે હોવાથી આને મોટું આંતરડું અને આને નાનું આંતરડું કહે છે. નાના આંતરડાની અંદર વિટામિન એ, ડી, ઈ અને કેનું શોષણ થાય છે. ત્યારબાદ જે ખાવાનું હોય છે એ સીધું મોટા આંતરડામાં જાય છે. નાના આંતરડાની અંદર જે નાના નાના છિદ્ર રહેલા હોય છે એ ખોરાકનું પાચન કરે છે. ત્યારબાદ મોટા આંતરડાની અંદર જે વિટામિન સી અને પાણી રહેલું હોય છે તેનું અહીંયા શોષણ થાય છે અને જે નકામો કચરો જે હોય છે એ મળ સ્વરૂપે મળદ્વારમાંથી બહાર નીકળી જાય છે. તો હૃદયની અંદર ચાર ખંડો આવેલા છે. ઉપર કર્ણક આવેલા છે અને નીચે ક્ષેપક આવેલા છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીંયા ડાબુ જે કર્ણક છે ત્યાં પહેલાં સૌથી પહેલાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર આવશે, રુધિર અર્થાત લોહી. ત્યારબાદ એ ક્ષેપકમાં જશે, ડાબા ક્ષેપકમાં. ત્યાર પછી એ જમણા ક્ષેપકમાં જશે ફુફ્ફુસીય ધમની દ્વારા. તેના પછી તે ઉપરની તરફ આ જે ખંડ છે ત્યાં જશે, એટલે કે જમણા કર્ણકમાં. હવે જમણા કર્ણકમાંથી તે ધમની અને શીરા દ્વારા માનવના વિવિધ અંગો જે હોય છે ત્યાં ઓક્સિજનયુક્ત લોહી તરીકે વહન પામે છે. અસ્તુ.
આપણા ગુજરાતની ભાષા છે ગુજરાતી. પછી ગુજરાતના મુખ્ય તહેવાર ઉત્તરાયણ, દિવાળી, નવરાત્રિ, હોળી. આપણા ગુજરાતની મુખ્ય વાનગી સેવ ટામેટાનું શાક, દાળ ઢોકળી, ખમણ, વઘારેલી ખીચડી, છાશ, ઊંધિયું. ગુજરાતના જોવાલાયક સ્થળ Dwarka, Somnath, Statue of Unity. ગુજરાતની ભાષા.
આ લાલ કલર છે તો લાલ કલર છે ઊભું રહેવાનું અને આ પીળો કલર છે તો પીળા કલરે એટલે થોડી વાર વેટ કરવાનો અને લીલા કલરે જવાનું. અને આ ટ્રાફિક સિગ્નલને ગુજરાતીમાં યાતાયાતના સંકેતે ઓળખવામાં આવે છે.
બરાબર. તારું નામ શું?
ધારા લક્ષ્મણભાઈ રાવળ.
હા, કેટલા ધોરણ?
ધોરણ પાંચ.
પાંચમા. અને સ્કૂલ?
સ્કૂલ શ્રી સરસ્વતી વિદ્યાલય
ક્યાં આવી સ્કૂલ?
મંજીપુરા.
હા,
આ ડસ્ટબિન છે. આ લીલા કલરનું ડસ્ટબિન છે. આની અંદર છોડા નાખવા છોડા નાખવામાં આવે અને ઝાડ નાખવામાં આવે. આ વાદળી કલરનું ડસ્ટબિન છે. આની અંદર પ્લાસ્ટિકની બોટલો અને પ્લાસ્ટિક નાખવામાં આવે છે. આ લાલ કલરનું ડસ્ટબિન છે. આ કેમિકલ ડસ્ટબિન છે. આની અંદર બેન્ડેડ બેન્ડેડ દવાઓ નાખવામાં આવે છે. આ ત્રણેય ડસ્ટબિન ભેગા થાય તો પશુઓને મૃત્યુ પામી શકે છે.
તારું નામ શું?
કાવ્યા વિનોદભાઈ રોહિત, ધોરણ પાંચ.
કેટલા ધોરણ?
આ ચાર્ટમાં છે સ્વાદના અલગ અલગ પ્રકાર અને વસ્તુઓ. એમાં પહેલું છે કડવું. કડવુંમાં આવે મેથી અને દવા. બીજામાં છે તીખું. તીખામાં આવે મરચું અને લવિંગ. ત્રીજું છે ખારું, મીઠું અને સંચર. પછી આવશે ખાટું, લીંબુના ફૂલ અને આંબલી. પછી આવશે ગળ્યું, ગળ્યામાં ગોળ અને ચોકલેટ. હવે બાજુના ચાર્ટમાં દર્શાવ્યું છે એક વચન અને બહુવચન. તો એક વચન એટલે ચમચી અને બહુવચન એટલે ચમચીઓ. એક વચન એટલે પાંદડું અને બહુવચન એટલે પાંદડાઓ. એક વસ્તુ હોય તો એક વચન અને એક કરતાં વધારે વસ્તુઓ હોય તેને બહુવચન કહેવાય.
મારું નામ સાક્ષી છે. ધોરણ એકમાં હું અભ્યાસ કરું છું. આજે હું રાષ્ટ્ર પ્રતીકો વિશે જણાવીશ તમને. કમળ આપણું રાષ્ટ્ર ફૂલ છે. કેરી આપણું રાષ્ટ્ર ફળ છે. રાષ્ટ્ર પક્ષી મોર છે. રાષ્ટ્ર વાનગી જલેબી છે. રાષ્ટ્ર વૃક્ષ વડ છે. કિનાર છે અને આ એરપોર્ટ છે. આ સ્ટેશન છે. આ રસ્તો છે. આ આંખોથી આપણે બધું જોઈ શકીશું. નાકથી આપણે બધું સૂંઘી શકીશું. કાનથી આપણે બધું સાંભળી શકીશું. હાથથી આપણે બધું પકડી શકીશું. તે જીભથી આપણે બધું ટેસ્ટ કરી શકીશું.
આ છે બારાક્ષરી. ક, કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો, કૌ, ક.
કુ, કે, કે, કઈ, કો, કાવ, કમ, કહ.
ક ક ઉપરથી આ આ બધા શબ્દો કમળ, કમળ એવા બધા શબ્દો આવી શકે છે.
કથી આ બધા શબ્દ કમલ.
ગથી ગામ, ગાય એવા બધા શબ્દો છે.
ગ થી આપણે ગામ, ગાજ,
પછી બીજા ગ થી ઘર, ગાછ એવા બધા શબ્દો છે.
ઘર, ગામ
થ થ ઉપરથી થળિયો, ઠંડક એવા બધા શબ્દો હોય છે.
છે શબ્દો છે. મારું નામ સોહમ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા છે. આ રાજુનું ખેતર છે. આ રાજુનું પરિવાર છે. ખેતરમાં ડુંગળી, લીલી ડુંગળીનો પાક ઉગાડ્યો છે. આ રાજુના કાકાનું ઘર છે. આ રાજુનું ઘર છે. ત્યાં ગણપતિ બાપા છે. ત્યાં કૂવો છે. આ કારખાનાનું પ્રદૂષણ છે. આ રાજુના પડોશીનું ઘર છે, રમણ કાકાનું.
આ કોણે બનાવ્યું આ બધું?
આ બધું ક્લાસે બનાવ્યું.
બધા છોકરાઓ ભેગા થઈને બનાવ્યું એમ? હવે કેટલો ટાઈમ થયો બનાવતા? આશરે કેટલા દિવસ થયા?
સાત દિવસ.
સાત દિવસ જેવું થયું આ બધું બનાવ્યું. સરસ સરસ.
सरदार वल्लभ भाई भारत के स्वतंत्रता सेनानी है। सरदार वल्लभ भाई का जन्म इक्कीस अक्टूबर उन्नीस सौ पचहत्तर को गुज, गुजरात के नडियाद नडियाद में हुआ था। उनका पूरा नाम वल्लभ भाई झवेरभाई पटेल है। उनकी माता का नाम लाडवा बाई है। सरदार वल्लभ भाई को भारत के लौह पुरुष के नाम से भी जाना जाता है।
તો સ્ટેચ્યુ કોણે બનાવ્યું?
સ્વામીની.
સરસ. કેટલો ટાઈમ થયો બનાવતા?
બે ત્રણ દિવસ.
બે ત્રણ દિવસ. અચ્છા, તો આઈડિયા કોણે હતો?
અમારા દીદીએ.
વચન પરિવર્તન, વચન બદલો, એકવચન બહુવચન. માલા માલાએ, પૌધા પૌધે, કપડા કપડે, મુર્ગા મુર્ગે, મીઠાઈ મીઠાઈએ, રાત રાતે, લડકી લડકિયા, કેલે કેલા, માલા માલાએ.
ઓકે, બસ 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 બસ. હમ.
નામ બીજું.
હમ તારું નામ અને ધોરણ?
મકવાણા સ્વામિની રાજેન્દ્ર કુમાર, ધોરણ સાત.
તારું નામ શું બકા?
જાનવી.
જાનવી. આ શું બનાવ્યું તમે?
આકાર.
આકારો. અચ્છા, સમજાવો, કયા કયા આકાર બનાવ્યા?
લંબચોરસ, કોણાકાર, ચોરસ, તારાકાર, ત્રિકોણાકાર, ત્રિકોણ, ગોળાકાર, લંબચોરસ.
હમ કોણે બનાવ્યો બધું?
આ
બધા ભેગા થઈને બનાવ્યું એમ ને? અચ્છા, બધા છોકરાઓ બેઠા, બધા ભેગા થઈને બનાવ્યું. સરસ સરસ. તારું નામ શું કીધું અને કયા ધોરણમાં ભણે?
જાનવી. સાત.
સરસ. ચલો બોલો, તમારું નામ?
પિયુષ.
પિયુષ. શું બનાવ્યું તમે આ?
આ છે નાના છોકરા માટે શીખવાનું છે અને આ કિલોગ્રામ ને ગ્રામ છે. આ મિલીગ્રામ, આ કંટીગ્રામ, આ ડિસ્ગ્રામ, આ ગ્રામ, આ ડિસ્ગ્રામ છે, આ હિટોગ્રામ અને આ કિલોમીટર.
હમ.
અને આ છે ને આ નાના છોકરાઓ માટે છે. આ છે ઘડિયાળ, જે કે જે બાળકને ના ઘડિયાળમાં તકલીફ થતી હોય તો એ બાળકને આવી રીતે લખી જે બી આમ જે બી ઘડિયો જોતો હોય એ આમ ગોગો ફેરવી અને જે તમારે ઘડિયો જોતો હોય તો બાળક રમ રમશે અને શીખે મળે અને યાદ રહેશે.
ફેરવો. હા. હમ. સરસ સરસ. કોણે બનાવ્યું? તે બધા ભેગા થઈને. અચ્છા, સરસ.
આ સાતમા વાળા છોકરાએ બનાવ્યું.
અને આઈડિયા કોણે આપી આ બનાવવાની? ટીચરે? સરસ સરસ. તારું નામ?
પ્રિન્સ.
ધોરણ?
પાંચ.
અચ્છા, સ્કૂલનું નામ બોલી દે.
શ્રી સરસ્વતી વિદ્યાભારતી.
સરસ.
આ આ મારું નામ દેવલ છે.
તારું નામ બકા?
આ છે ને નદીનું દૂષિત પાણી અને સ્વચ્છ પાણીનું ઉદાહરણ છે.
હા.
આ સ્વચ્છ પાણી છે અને આ દૂષિત પાણી છે.
હમ. હમ.
સ્વચ્છ પાણીથી આપણા જીવનને સરળતાથી જીવી શકીએ છીએ. આપણા ઘાસ ને ઝાડ બધું ઉગે છે અને આપણા જીવનમાં ઓક્સિજનનું શક્યતા વધારે છે.
પ્રમાણ. હમ.
આ દૂષિત પાણી છે. દૂષિત પાણીથી આપણા જીવનમાં ઓક્સિજન ઓક્સિજન મળવું શક્ય નથી. ઝાડ સુકાઈ જાય છે અને જમીન સુકાય છે તો ભૂકંપની શક્યતા વધારે છે.
હમ. કયા ધોરણમાં ભણે છે? નામ?
નામ દેવલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું.
સરસ.
આ ઠંડા પ્રદેશનો એરિયા છે, જેમાં ઈગ્લુ છે અને સ્નોમેન છે, જે ઠંડો જે ઠંડક સહન કરી શકે છે અને જે આપણા જેવા મનુષ્ય છે જે ઠંડક સહન કરી શકતા નથી તે આમાં રહી શકે છે.
હમ. હમ. હમ.
આમાં થોડો ગરમાવો બને છે, કારણ કે આ બરફથી બન્યું છે. મારું નામ ભાર્ગવી છે અને હું ધોરણ નવમાં છું.
સરસ.
અને આ ફેક્ટરી છે જે પ્રદૂષણ અટકાવવા માટેની છે, એટલે બતાવવામાં આવે છે કે આ રીતે વાયુ તરીકે ઉપર મોકલવામાં આવે છે હવા, અને આ પાણી પ્રદૂષિત થયેલું હોય છે તે બહાર કાઢવામાં આવે છે. આ કચરો છે જે આ ઘરની આસપાસ નાખવામાં આવે તેને કારણે બીમારી ઉત્પન્ન થાય છે.
આ વાતાવરણનું સ્તર છે, જે પહેલું છે જે એક્સોસ્ફિયર, એ છસો કિમી અંતરે દૂર, એટલે કેટલા કિમી અંતરે દૂર આવેલું છે તે કહીશ. એક્સોસ્ફિયર છે એ છસો કિમી અંતરે દૂર આવેલું છે. પછી બીજું છે ઉષ્મા આવરણ, તે એંસી પોઈન્ટ છસો કિમી અંતરે દૂર આવેલું છે. પછી મધ્ય આવરણ છે તે પચાસથી એંસી કિમી અંતરે દૂર આવેલું છે. પછી સમતાપ આવરણ છે તે બાર પોઈન્ટ પચાસ કિમી અંતરે દૂર આવેલું છે. અને છેલ્લું છે ક્ષોભ આવરણ, તે ઝીરો પોઈન્ટ બાર કિમી અંતરે દૂર આવેલું છે. અને આ પૃથ્વીનો ગોળ. મારું નામ ભૂમિ છે, હું ધોરણ દસમાં ભણું.
આ જે
પૃથ્વીને બચાવવાનું, જે આપણે જળ છે ને એ આપણે વેસ્ટ કરીએ ને તો એ જરૂરિયાત પ્રમાણે જ વાપરવાનું. પોલ્યુશન છે ને તો એ આપણે વધારે પોલ્યુશન નહીં કરવાનું. જે રિસાયકલિંગ, મતલબ જે આપણે પ્લાસ્ટિક કે બધું ફેંકીએ ને તો એને ફરીથી રિસાયકલિંગ કરવાનું, પ્લાસ્ટિક આપણે ઓછું વાપરવાનું. અને જે આપણે હવે પ્રાણીઓ લુપ્ત થઈ ગયા છે ને તે આપણે પ્રાણીઓ હવે બચાવવાના. જે પ્લાન્ટ્સ, ટ્રી એ બધા છે ને તે એ કાપવાનું ઓછું કરવાનું, વધારે વધારે રોપવાના. જે સોલર એનર્જી છે ને તેનાથી વિદ્યુત ઓછી થાય અને સૂર્યપ્રકાશિત થાય.
કે નામ અને ધોરણ કહી દો.
Goswami Dharmishtha Sohan Bharati, stand nine.
કોઈ કાટ ખુલશે નિવંતી ના ખૂણાને લડ્ડુ કોણ કહે છે? નિવંતી મોટા ખૂણાને ગુરુ કોણ ખુલે છે?
મારું નામ મીત છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું દેશી વિદેશી વિશે જણાવીશ. આ વિદેશી છે, આપણા ખાઈએ તો આપણા નુકસાન કરે છે અને આપણા શરીરને પ્રોટીન આપે છે.
હા, તો શું ખાવું જોઈએ આમાંથી, દેશી કે વિદેશી?
દેશી.
ઓકે, સરસ. તો ઘરે તમે શું દેશી જ ખાવ છો ને? સરસ સરસ.
દેશીમાં તને શું ભાવે?
દેશીમાં આ આ આ લાડુ.
સરસ.
લાડવો.
સિક્કા છે.
હમ.
આ અંગ્રેજો વખતના સિક્કા છે, આ પિત્તળના સિક્કા છે, આ લારીના સિક્કા છે, અત્યારના સિક્કા છે અને એના પછીના સિક્કા છે. આ અત્યારની નોટો છે. મારું નામ વિશાલ છું, ધોરણ ત્રણમાં છું. આજે હું તમને વિદેશી પ્રોડક્ટ વિશે જણાવીશ. વિદેશી વસ્તુ વાપરવાથી આપણા શરીરને નુકસાન કરે છે. તે વસ્તુ ખરીદવાથી ભારત દેશના નાણાં બીજા દેશમાં જાય છે. વિદેશી વસ્તુ વાપરવાથી આપણા આર્થિક તંત્રને નુકસાન પહોંચાડે છે. વિદેશી ઉપયોગમાં લેવાયેલા રાસાયણિક તત્વો આપણને લાંબા ગાળે નુકસાન કરે છે. વિદેશી વસ્તુ ઘણી મોંઘી હોય છે, જે સામાન્ય માણસ માટે ખરીદવી શક્ય નથી. ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે વિદેશી સામાન ખરીદવો બંધ કરવો જોઈએ. વિદેશી સામાન વાપરવાથી આપણા દેશમાં રોજગાર ઘટશે અને આપણું ધન વિદેશમાં જશે. વિદેશી પીણા જેવા કે પેપ્સી, કોકા કોલા જેવી બોટલનું પંચોતેર ટકા વિદેશોના લોકોને મળે છે. અસ્તુ.
મહાભારત પ્રદર્શન મોડલ.
નામ તમારું?
આરતી. આ અમારા ક્લાસે બનાવ્યું છે મહાભારત પ્રદર્શન મોડલ. ગણપતિ છે જે બેઠા છે.
હમ.
આ શંકર ભગવાન છે જે ધ્યાનમાં બેઠા છે. આ પંડિત છે જે યજ્ઞ કરે છે. આ જે બે માણસ છે ચેસ રમે છે અને આ જે બે રાક્ષસ છે સામે સામે લડે છે અને આ જે ભીષ્મ પિતા છે એમને મારી નાખે છે અને આ પાંચ પાંડવો અને દ્રૌપદી. નામ છે રિયા, હું ધોરણ આઠમાં ભણું છું. શ્વાસ અર્થ સમર્પણ, પ્રેમ, મતલબ કે આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા.
મારું નામ ઈશાન અશોકભાઈ ગોસ્વામી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. વિશ્વની સાત અજાયબીઓ બનાવી છે, જેના મોડલ્સ આવી રહ્યા ને એના ફોટો આવ્યા. પહેલું તો તાજમહેલ છે, પછી છે the Christ the Redeemer, પછી જીસસ મીઝા છે, પછી આ કોલોઝિયમ છે.
કોણ બનાવે બધા?
અમારા ક્લાસવાળાએ.
અચ્છા, કેટલો ટાઈમ થયો બનાવતો?
બનાવીને એક બે અઠવાડિયા થઈ ગયા છે.
સરસ.
મારું નામ માનવ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં ભણું છું. વિશ્વની સાત અજાયબીઓમાં પ્રોજેક્ટમાં છું. આ પેટ્રા છે, આ માચુ પિચ્ચુ ના ચીનની દિવાલ, એમના અહીં ફોટા છે.
બરાબર. તો આ કેટલો ટાઈમ થયો બનાવતા અને કોણે કોણે બનાવ્યો?
મારા ક્લાસના સ્ટુડન્ટોએ બનાવને બનાવેલા વીક થઈ ગઈ છે.
મારું નામ પટેલ કૃપા છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અને આજે ઘડિયાળ છે, સાત એકા છ એકા છ થાય તો અહીંયા આગળ છ છે, સાત એકા સાત થાય તો અહીંયા આગળ સાત છે, પાય પાય પચીસ થાય તો અહીંયા આગળ પાંચ છે, કઈ ગયું, અહીંયા આગળ પાંચ છે, એવી રીતના એવી રીતના છે.
અચ્છા, અને આ
અને આનું નામ છે પાંજરામાં પોપટ. તો એવી રીતના જો અહીંયા આગળ માણસ છે અને અહીંયા આગળ પાંજરું છે. હવે હું અહીંયા આગળ ગોળ ફેરવીશ તો તમને અહીંયા આગળ દેખાશે કે જે માણસ છે એ પિંજરામાં જાય છે.
હમ
એનું નામ છે સબમરીન. જો આ બળથી જ કામ કરે છે. હવે હું આને દબાઈશ આમ કરી તો આ જશે નીચે જશે અને છોડીશ તો આ ઉપર જશે. આ બધું બળથી ચાલે છે. આ જે છે એ આમાં એવું છે કે જે આ લોખંડ છે એ આ દડાને આકર્ષણ કરે છે, એટલા માટે જ્યારે આપણે આને દબાઈને છોડીએ છીએ તો આ પાછું ને પાછું અંદર આવે છે. અને આનું નામ છે
સિક્કામાં અદ્રશ્ય થવું. અને આમ મારીએ તો આનો બલ આની પર લાગે એટલે આ ખસી જાય અને સિક્કો અંદર પડી જાય. જો,
એટલા માટે સામેવાળા વ્યક્તિને એવું લાગે કે
તો સિક્કો
હમ
સિક્કો અદ્રશ્ય થઈ ગયો.
ગાયબ થાય. અને આમાં છે, આમની અંદર એક આંખ કરીને જોશો તો આ બધી આમાં આટલામાં જ દેખાશે.
હવે.
મારું નામ પ્રિયાંશી છે. હું ધોરણ આઠમાં ભણું છું. ગ્રહણ. આ છે ચંદ્ર, આ છે પૃથ્વી ને આ છે સૂર્ય. ચંદ્રગ્રહણમાં જ્યારે સૂર્યના પડછાયો પૃથ્વી પર પડે છે ત્યારે આપણને ચંદ્રગ્રહણ જોવા મળે છે. ચંદ્રગ્રહણનો સમય હોય છે અઢીથી ત્રણ કલાકની, તે વર્ષમાં છ થી સાત વાર જોવા મળે છે. ચંદ્રમા ગતિ કરીને સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે, સામે આવે છે, ત્યારે તેના પ્રકાશથી સૂર્યનો સૂર્ય દેખાતો નથી, તેથી આપણને સૂર્યગ્રહણ દેખા જોવા મળે છે.
સૂર્યગ્રહણનો સમય હોય છે આઠ મિનિટ અને તે વર્ષમાં ત્રણથી ચાર વાર જોવા મળે છે.
બરોબર. પછી
મારું નામ આસ્થા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અત્યારે તમને એક વસ્તુનું અગિયાર અગિયાર વાર પ્રતિબિંબ તમને સમજાવીશ. આનું પ્રતિબિંબ અહીંયા પડે, આનું પ્રતિબિંબ અહીંયા પડે અને ચારના પ્રતિબિંબ ભેગા થઈને નીચે પડે છે. ત્યારબાદ અગિયાર વાર પ્રતિબિંબ થાય છે. એક્ઝામ્પલ બતાવું.
હમ
ચારોના પ્રતિબિંબ નીચે ખેંચે છે, ખેંચીને ઉપર આવે છે, ત્યારે એક્ઝામ્પલમાં આ થાય છે.
બધી જ બાજુથી અલગ અલગ દેખાય.
મારું નામ દીક્ષિતા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે હું માનવની કંકાલ તંત્ર વિશે સમજાવીશ. માનવના શરીરમાં કંકાલ તંત્ર આધાર આપે છે, આકાર આપે છે અને પોચા પોચા અંગોનું રક્ષણ કરે છે. અને આ હાડકાઓ બધા અલગ અલગ આવેલા હોય છે અને આખા પૂરા કંકાલ તંત્રમાં બસો ને તેર હાડકાઓ આવેલા હોય છે અને આ બધા અલગ અલગ એનો વિભાગો છે. આ છે ઘૂંટણનું હાડકું, આ છે કોણીનું હાડકું, આ છે સાથળ સાથળનું હાડકું, આ છે ખંભાનું હાડકું, આ છે હાથની હાથની હથેળીનું હાડકું, આ છે પગના પંજાનું હાડકું અને આ છે ડાબા સાથળનું હાડકું.
મારું નામ છે હેલી. આજે હું ધોરણ છમાં ભણું છું. આજે તમને અલગ અલગ છોડ વિશે સમજાવીશ. આ છે લસણ લીલી, આ છે લેમન ગ્રાસ, આ છે અરડુસી, આ મિની વેલ, મની વેલ, આ લીંડી પીપળ, આ મધુનાશીની વેલ, આ અરડુસી છે. મારું નામ છે નિશિતા. આજે હું તમને અલગ અલગ છોડ વિશે જણાવીશ. આ છે પથ્થરવેલ, આ છે જાસૂદ, આ કુંવરકાંઠા, આ આમલી, આ નાગરવેલ, આ લીંબુડી, આ તુલસી, આ લજામણી, આ ઇલાયચી અને આ તુલસી.
મારું નામ છે માનવી. હું તમને અલગ અલગ વનસ્પતિઓ જણાવીશ. આ છે મીઠી તુલસી, આ છે લસણ, આ પથ્થર પથ્થરપાન, આ છે બ્રહ્માણી, આ છે લીલા લીલી ચા, આ રાતાવરી, આ આંબો, આ મીઠી લીમડી, આ અજમો, નાના.